Kheda જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના Chairman અને વાઇસ ચેરમેનની આજે વરણી કરવામાં આવી. Amul ડેરીની નિયામક મંડળની 13 બેઠકો માટે ચૂંટણી થઈ, જેમાં 11 બેઠક પર ભાજપ પ્રેરિત અને 2 બેઠક પર કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારનો વિજય થયો. જે બાદ આજે મેન્ડેટ પ્રમાણે સાભેસિંહ પરમાર Chairman અને વિજય પટેલ Vice Chairman બન્યા. પહેલીવાર Chairman પદ મહીસાગર જિલ્લાની અને વાઇસ Chairman પદ Kheda જિલ્લાના ફાળે ગયું છે.
અમે તમામે તમામ ડિરેક્ટરો મળી અને પશુપાલકોને સારો ફાયદો થાય, દૂધનો ભાવ, દોણનો ભાવ અને ભાવફેર આ અમે નિયમમાં આવતો એ મુજબ વધારીશું.
દૂધના પ્રોડક્ટમાં બીજી ઘણી આઇટમો ઊભી કરાય એવી હશે એ પણ કરીશું અને જે આઇટમો અત્યારે છે એને આપણે વેગ આપી એની ક્વોલિટી જળવાય અને વિશ્વના વેપારમાં આપણું નામ જળવાઈ રહે એવી સતત પ્રયત્ન કરવો જરૂરી છે, કરીશું.